જય શિક્ષક બધાને. આજે આપણે જોઈશું માપન અને મૂલ્યાંકન, તેની અર્થ અને સંકલ્પના વિશે આપણે જાણીશું. તો સર્વપ્રથમ આપણે માપન વિશે જોઈએ તો માપન એટલે શિક્ષણની ગુણવત્તા સુધારણા એ સતત ચાલતી પ્રક્રિયા છે, જેમાં સામૂહિક જવાબદારીઓનું અગત્ય પરિબળ છે, જેમની અગત્યની ભૂમિકા રહેલી છે, જેમ કે વિદ્યાર્થી, શિક્ષક, વાલી, શાળા પરિવાર, સ્થાનિક વાતાવરણ, ભૌતિક સુવિધાઓ વગેરેમાં તેમનો સમાવેશ થાય છે. અને આ બધી વસ્તુઓમાં અસરકારકતાને આધારે વિદ્યાર્થીઓની વ્યક્તિગત સિદ્ધિમાં વધારો થતો જણાય છે. અધ્યયન અને અધ્યાપન પ્રક્રિયામાં અંતિમ સોપાનમાં વિદ્યાર્થીઓના વર્તનમાં કેટલું પરિવર્તન આવ્યું છે તે જાણવું ખૂબ જ જરૂરી છે. તેના માટે આ માપન એ ખૂબ જ આવશ્યક એ બની રહે છે. માપન અને મૂલ્યાંકન બંને એકબીજા સાથે સંબંધિત છે, જેની ટૂંકમાં આપણે માહિતી જોઈએ તો નીચે પ્રમાણે છે. તેના વિશે જાણીએ તો પહેલું છે અધ્યયન અધ્યાપન એ હેતુલક્ષી પ્રક્રિયા છે. બીજું, જેનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓના વર્તન પરિવર્તનનો રહેલો છે. ત્રીજું છે, વિદ્યાર્થીઓના વર્તન પરિવર્તન લાવવા માટે શિક્ષક વિવિધ પ્રમાણિત માનસિક અને શૈક્ષણિક કસોટીઓનો ઉપયોગ કરે છે, જેના દ્વારા વિદ્યાર્થીઓની પ્રગતિ અને ક્ષમતાઓનું માપન અને મૂલ્યાંકન એ કરવામાં આવે છે. એના પછીનું છે કે પરિણામે માપન અને મૂલ્યાંકનનો ખ્યાલ આપને ખબર પડે છે. તેની અંદર આપણે જોઈએ તો ભૌતિક બાબતો એમાં જોઈએ તો જેવી કે લંબાઈ, વજન, કદ, તાપમાન વગેરે, તેમજ અભૌતિક બાબતો જેવી કે બુદ્ધિ, રસ, રુચિ, વલણ વગેરે માપવાની પ્રક્રિયાને માપન કહેવામાં આવે છે. કોઈ પણ બાબતના માપનમાં ચોકસાઈ હોવી અત્યંત આવશ્યક છે અને આ માટે માપવાનું કોઈ સાધન ચોક્કસ હોવું જરૂરી છે. જો સાધનનો ચોક્કસ ઉપયોગ કરવામાં આવે તો જે તે માપનને આપણે યોગ્ય અને ચોક્કસ રીતે તેનું માપન આપણે કરી શકીએ છીએ. અને બાળકની વૃદ્ધિનો વિકાસ માટે કે જેને જેટલો જે બાળકે અભ્યાસ કર્યો છે તેની બાળકની અંદર કેટલો અભ્યાસ થયો છે, કેટલી વૃદ્ધિ થઈ છે એ જાણવું એ આપણે ખૂબ જ જરૂરી છે. તો તેના માટે પણ માપન એ અતિ આવશ્યક જરૂરી બાબત ગણવામાં આવી છે. તો માપન તેના વિશે અર્થ અને વ્યાખ્યાઓ આપણે જોઈએ. શિક્ષકમાં માપનની શરૂઆત 1964માં યુરોપના જ્યોર્જ ફિશરે કરી એવું માનવામાં આવે છે. તેમણે લેખિત પરીક્ષામાં ગુણ આપવાનો વિચાર અમલમાં મૂક્યો હતો. ત્યારબાદ 1904માં થોર્નડાઇકે શૈક્ષણિક માપનની પ્રથમ પુસ્તક પ્રકાશિત કર્યું હતું. શૈક્ષણિક માપન બીજું પુસ્તક 1930માં એડલોએ પ્રકાશિત કર્યું હતું. હવે આપણે જોઈએ કે અર્થ.
માપન શબ્દને મુખ્યત્વે ગ્રીક શબ્દ મેટ્રોન પરથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ થાય છે મર્યાદિત ભાગ કે હિસ્સો. માપન શબ્દને માઉથ અને મૂન શબ્દ સાથે પણ નજીકનો સંબંધ કહેવામાં આવ્યો છે, જેના દ્વારા સૌપ્રથમ સમયનું માપન કરવાની શરૂઆત થઈ હતી. ત્યારબાદ આપણે જોઈએ કે વ્યાખ્યા. માપન માટેની કેટલીક વ્યાખ્યાઓ આપણે થોડીક જાણીએ. સર્વપ્રથમ તો આવે છે કે સામાન્ય અર્થમાં માપન એટલે કોઈ બાબતનું સંખ્યાત્મક મૂલ્ય. કોઈ બાબત છે એનું સંખ્યાત્મક મૂલ્ય આપણે કરવું હોય તો એમાં માપનનો ઉપયોગ કરવામાં આવે છે. પછી બીજી વ્યાખ્યા કે કોઈ પણ માહિતીનું સંખ્યાના સંદર્ભમાં વર્ણન એટલે માપન. ત્યારબાદ કોઈ ચોક્કસ લક્ષણ કોઈ વ્યક્તિમાં કેટલી માત્રામાં છે તેનું સાંખ્યિકી વર્ણન મેળવવા માટે કરવામાં આવતી પ્રક્રિયા એટલે માપન. આ વ્યાખ્યા નોર્મન અને રોબર્ટ દ્વારા કરવામાં આવેલી છે. ત્યારબાદ જોઈએ તો વિદ્યાર્થીના માપવામાં આવેલા લક્ષણો કોઈ ચોક્કસ આંકડા સાથે જોડવાની પ્રક્રિયા એટલે માપન. આ વ્યાખ્યા કોફામ દ્વારા આપવામાં આવેલ છે. ત્યારબાદ આપણે જોઈએ કે માપનના હેતુઓ તે નીચે પ્રમાણે છે. જોઈએ કે અધ્યયન અધ્યાપનની વિવિધ પ્રવૃત્તિઓ, પદ્ધતિઓ તુલના કરવામાં ઉપયોગી છે. કે અધ્યયન અધ્યાપન જે આપણે કરીએ છીએ તેની પદ્ધતિઓની તુલના કરવામાં ઉપયોગી બને છે. સંખ્યાત્મક પરિણામ મેળવવા માટે પણ માપન બહુ ઉપયોગી છે. કોઈ ચોક્કસ ગુણ, લક્ષણ કે બાબતનું માપ નક્કી કરવા માટે. ત્યારબાદ વૈજ્ઞાનિક સંસાધનોમાં ચોકસાઈ અને એકસૂત્રતા માટે પણ માપન ખૂબ આવશ્યક છે. મૂલ્યાંકન માટેનો આધાર પૂરો પાડે છે. નિર્ણય લેવા માટે જરૂરી આધારો પણ પૂરા પાડે છે. લેખિત કસોટીઓના ઉપયોગ માટે પણ માપન ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. ત્યારબાદ આપણે જોઈએ કે માપનના પ્રકારો. માપનના મુખ્ય ત્રણ પ્રકાર છે. પહેલો પ્રકાર તો કે પ્રત્યક્ષ માપન, બીજો પ્રકાર પરોક્ષ માપન અને ત્રીજો પ્રકાર છે એ છે સાપેક્ષ માપન. તો કે પ્રત્યક્ષ માપનમાં શું શું આવે? તો કે લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ, વજન જેવી બાબતો માપનની જે પ્રત્યક્ષ માપન છે તેની અંદર આવે છે. પરોક્ષ માપનમાં તો કે ઠંડી, ગરમીનું પ્રમાણ જાણવવા તથા અદ્રશ્ય માપન માટે પરોક્ષ માપનનો ઉપયોગ થાય છે. સાપેક્ષ માપન એટલે તો કે મનોવૈજ્ઞાનિક કસોટીઓ દ્વારા થતું માપન, જેમાં સરેરાશ સાથે દરેક વ્યક્તિને સરખાવવા માટે વિદ્યાર્થીઓ હોશિયાર છે કે નબળો તે જાણવા માટે સાપેક્ષ માપનનો ઉપયોગ કરવામાં આવે છે. તો સર્વપ્રથમ આપણે જોઈએ તો કે પ્રત્યક્ષ માપન.
કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સમયે કોઈ પણ સ્થળે કોઈ બાબતનું માપન કરે તો પણ તેનું માપ ચોક્કસ અને એક સરખું આવે તો તેને પ્રત્યક્ષ માપન કહેવામાં આવે છે. તેનું અર્થઘટન પણ દરેક સ્થળે અને દરેક સમયે અને દરેક વ્યક્તિ માટે એક સરખું જ થાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો કે કોઈ પણ બાળક છે તેનો વજન કરવામાં આવે તો જે વજન કાંટો છે એનો જે વજન છે એ તેનો ચોક્કસ એનો વજન કહે છે, તો જેનો એ પ્રત્યક્ષ એ તેનું માપન ગણવામાં આવે છે. જાણે કે જોઈએ કે કોઈ પણ વ્યક્તિ અથવા તો આપણે કોઈ અનાજ કરિયાણાની દુકાને જઈએ અને તેને જઈને કહીએ કે 5 કિલો ઘઉં આપો, તો તે ઘઉં એ તેના છાબડામાં નાખે છે અને 5 કિલો એ આપણે જોખીને કરીને આપે છે. તો એ જોયું તો એ પ્રત્યક્ષ માપન કે ચોક્કસ માપન છે, એમાં કોઈ ઉપર નીચે થતું નથી. ત્યારબાદ આપણે જોઈએ કે પરોક્ષ માપન. પરોક્ષ માપનમાં શું હતું? તો કે ઠંડી ગરમીનું પ્રમાણ જાણવા તથા અદૃશ્ય માપન માટે આ પરોક્ષ માપનનો ઉપયોગ થાય છે. પરોક્ષ માપન એટલે અત્યારે આપણે અહીં બેઠા છીએ તો અત્યારે કેવી ઠંડી છે અથવા તો કેવી ગરમી થાય છે તેનું આપણે માપ એટલું કરી શકતા નથી. અત્યારના હાલના સમયમાં આપણે જોઈએ કે ઠંડી અથવા ગરમીનો જે કંઈ પારો છે જે અંશમાં આપણે માપી શકીએ છીએ એ અમુક વૈજ્ઞાનિક દ્વારા માપવામાં આવે છે, પણ આપણે આપણી રીતે કહી શકતા નથી કે અત્યારે આટલું તાપમાન છે કે આટલું ઠંડુ વાતાવરણ છે કે આટલું ગરમીનું વાતાવરણ છે. એ ઉપર આપણે જોઈએ તો તમે આ કપાસ જોઈ શકો છો, બરાબર છે. આ કપાસની અંદર આ કપાસ જ્યારે ઉતરશે ત્યારે એનો કેટલો વજન થશે એ આપણે ખબર નથી. અત્યારે આપણે અંદાજો લગાડી શકીએ કે આ કપાસ આટલો થઈ શકે, પણ જ્યારે તેને વજન કરવામાં આવે ત્યારે આપણે તેનો ચોક્કસ માપન છે તેનું આપણે મળી શકે છે. અહીં પડેલી આ મગફળીનો ઢગલો તમે જુઓ, આ મગફળીના ઢગલામાં એ કેટલા કેટલા મગફળીના દાણા હશે એ આપણે ખબર હોતી નથી, પણ એ મગફળીને જ્યારે વજન કરવામાં આવે, ત્રાજવા ઉપર મૂકવામાં આવે ત્યારે ખબર પડે છે કે આ મગફળીનો આટલો ચોક્કસ વજન છે. એની સામે જોઈને આપણે ન કહી શકીએ કે આનો આટલો વજન હશે, એટલે એટલા માટે તેને પરોક્ષ માપન એવું કહેવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ તો કે સાપેક્ષ માપન. મનોવૈજ્ઞાનિક, સામાજિક અને શૈક્ષણિક સિદ્ધિના માપન સાપેક્ષ પ્રકારના માપન ગણવામાં આવે છે. કોઈ પણ વિદ્યાર્થી છે, જાણે કે એ ભણવામાં કોઈ વિદ્યાર્થી નબળો છે ને કોઈ બહુ હોશિયાર છે, તો જે નબળો વિદ્યાર્થી છે તેને કેટલું આવડે છે એ આપણે એ રીતે જાણી શકતા નથી, તો તેનું કોઈ કસોટી કરી, એની કોઈ પરીક્ષા કરી એનું માપન કરવામાં આવે છે, તો તેને સાપેક્ષ માપન એવું કહેવામાં આવે છે. સાપેક્ષ માપનનું એક બીજું એક ઉદાહરણ જોઈએ તો કોઈ પણ શાળાની અંદર એક ક્લાસની અંદર કોઈ પણ કક્ષાની, કોઈ પણ ધોરણની પરીક્ષા લેવામાં આવે છે તો તેમાં કોણ નબળા છે અને કોણ હોશિયાર છે એ જાણવું હોય તો સાપેક્ષ માપનનો ઉપયોગ કરવામાં આવે છે. બધાને એક સરખા પ્રશ્નપત્ર આપવામાં આવે છે. તેમાંથી જે હોશિયાર હોય છે, કોઈ વિદ્યાર્થી હોય તેને 50માંથી 40-45 આવે છે, કોઈ વિદ્યાર્થીઓને 25-30 આવે છે અને કોઈ વિદ્યાર્થીઓને 10થી 15 માર્ક આવે છે. તો આ માપન દ્વારા આપણે જાણી શકીએ કે કયો વિદ્યાર્થી નબળો છે અને કયો વિદ્યાર્થી હોશિયાર છે. આ માપનની અંદર આપણે જોઈએ તો જે નબળો વિદ્યાર્થી છે તેના ઉપર શિક્ષકે પૂરું ધ્યાન આપવું જોઈએ. જે કંઈ પણ જે આપણે પ્રશ્નપત્ર લીધું છે, જેના જે જવાબ આવ્યો છે એ પ્રશ્નપત્ર જે જવાબ વાહિની એ છે એ વાલી સુધી પહોંચાડતી કરવી જોઈએ કે જેથી તેને ખબર પડે તેના વાલીઓને કે તેમનો વિદ્યાર્થી હોશિયાર છે કે નબળો છે. માટે સાપેક્ષ માપનનો ઉપયોગ પણ ખૂબ જ આવશ્યક છે. એના પછીનું આપણે ઉદાહરણ જોઈએ. સાપેક્ષ ઉદાહરણમાં, સાપેક્ષ માપનમાં જોઈએ તો કે એક આખો ક્લાસ છે, તેની અંદર વિદ્યાર્થીઓ ઘણા બધા છે. તો કોઈ એક વિદ્યાર્થી છે કે જેને ગણિતની અંદર 50માંથી 45 માર્ક આવે છે, 47 માર્ક આવે છે, કોઈને 50માંથી 50 આવે છે. તો એ ગુજરાતીની અંદર એને પાછા એટલા માર્ક આવતા નથી. તો એવું ન હોય, એવું ન આપણે ગણી શકીએ કે જો એને ગણિતમાં 50માંથી 47 47 માર્ક આવે છે તો તે બધા વિષયોમાં એટલે સારા જ માર્ક આવતા હશે. તે વિદ્યાર્થી છે તેને ગણિત વિષય એનો મનપસંદ હોય, તેને આવડતું હોય તો એને તેમાં વધારે આવે છે. ગુજરાતી વિષય હોય કે કોઈ અન્ય વિષય હોય તો એમાં તેને માર્ક ઓછા આવે છે, તો તેને એમાં પણ ધ્યાન આપવામાં આવે છે. તો તેના માટે સાપેક્ષ માપન છે એ ખૂબ જ ઉપયોગી નીવડે છે. ત્યારબાદ.